નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. ગઈકાલે જન્માષ્ટમીના દિવસે ગુજરાતમાં આગાહી મુજબ મધ્યમથી લઈ અને ભારે વરસાદ તીવ્ર થંડરસ્ટોર્મ સાથે ઘણા સ્થળે વરસ્યો છે. રાજ્યમાં કુલ બસો સત્તર તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ જૂનાગઢના ભેસાણ તાલુકામાં એકસો સાઠ મિલીમીટર, રાજકોટના જામકંડોરણામાં એકસો અઢાર, ગોંડલમાં એકસો પાંચ અને અમરેલીના કુકાવા વડિયામાં એકસો પાંચ મિલીમીટર નોંધાયો હતો. તે સિવાય પણ જૂનાગઢ, રાજકોટ, અમરેલી, બનાસકાંઠા, નર્મદા, મોરબી, ભરૂચ, વડોદરા, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, બોટાદ, ખેડા આ વિસ્તારોમાં બેથી ચાર ઇંચ સુધીનો વરસાદ અમુક સ્થળે નોંધાવા પામ્યો છે. ચુમ્મોતેર તાલુકા એવા હતા જેમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો હતો. હવે આજે સત્તર ઓગસ્ટ રવિવારના દિવસે પણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાઓ છે, તો તેની વાત આગળ વિડીયોમાં કરશું. તે પહેલાં નવા મિત્રો હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચરથી શરૂઆત કરીએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો ગુજરાતનું છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર. લગભગ સમગ્ર ગુજરાતમાં વાદળો જોવા મળ્યા, જેમાં ઉત્તર પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વાદળો જોવા મળ્યા હતા. અત્યારે પણ અરબ સાગરમાં ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. સમગ્ર ભારતના આજે બપોરે બાર વાગ્યાના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે તેને લઈને તીવ્ર ક્લાઉડિંગ જોવા મળી રહ્યું છે, એટલે કે ગાઢ વાદળો બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યા છે. સાથે જ અરબ સાગર પણ સક્રિય છે. સિસ્ટમની વાત કરીએ તો આઠસો પચાસ એચપીએ ઉપરના પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. આપણે જે અગાઉની અપડેટમાં વાત કરી હતી કે બીજી low pressure system બંગાળની ખાડીમાં બનશે, તો તે મુજબ બંગાળની ખાડીમાં આજે આ વિસ્તારોમાં નવું લો પ્રેશર બની જશે અને હાલનું લો પ્રેશર અત્યારે મધ્ય ભારત ઉપર છત્તીસગઢ આસપાસના વિસ્તારો ઉપર છે અને આઠસો પચાસ એચપી ઉપર હાલ એક શિયર ઝોન પસાર થઈ રહ્યો છે આ દિશામાં અને ગુજરાત ઉપર અત્યારે આઠસો પચાસ એચપી ઉપર ચોમાસાની ધરી એટલે કે લોઅર લેવલ ધરી જેને કહી શકાય તે અત્યારે લગભગ ગુજરાત ઉપર છે. આગામી બેથી ત્રણ દિવસમાં વધુ મજબૂત થશે જે અત્યારની low pressure system છે તે, અને ગુજરાત સુધી તેનો ટ્રફ લંબાશે. ટૂંકમાં આગામી દિવસોમાં હજુ પણ સિસ્ટમો મજબૂત થાય અને વરસાદના વિસ્તારમાં વરસાદના પ્રમાણમાં વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે. સાતસો એચપીએ ઊંચાઈના પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. સાતસો એચપીએ ઊંચાઈ ઉપર બંગાળની ખાડીના જે લો પ્રેશર છે તે સિસ્ટમને આનુષંગિક સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે. એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન અરબ સાગરમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠે છે અને બંગાળની ખાડીથી લઈ અને અરબ સાગર સુધી એક બહોળું સર્ક્યુલેશન હાલ રચાયેલું છે. ધીમે ધીમે આ સર્ક્યુલેશન ઉત્તર દિશા તરફ આગળ વધશે અને આગામી દિવસોમાં ગુજરાત ઉપર જે અત્યારની નવી સિસ્ટમ છે તેનો સાતસો એચપીએ ઊંચાઈનો ટ્રફ પણ પહોંચી જશે.
સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો બંગાળની ખાડીનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન અત્યારે દેખાઈ રહ્યું છે. સરફેસ લેવલ ઉપર પણ ચોમાસાની ધરી લગભગ ગુજરાતની લગોલગ અત્યારે પસાર થઈ રહી છે. ઉત્તર ગુજરાતથી લઈ અને બંગાળની ખાડીની સિસ્ટમ સુધી સૌરાષ્ટ્ર કાંઠે હાલ એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન સરફેસ લેવલ સુધી દેખાઈ રહ્યું છે અને આગામી ચોવીસ કલાકમાં ગુજરાત વિસ્તારો ઉપર મોટા પ્રમાણમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે સરફેસ લેવલ ઉપર, જેને લઈને તીવ્ર થંડરસ્ટોર્મ બનવાની સંભાવના દેખાઈ રહી છે આજે પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં. હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે સત્તર ઓગસ્ટ અને આવતીકાલે અઢાર ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો સમગ્ર ગુજરાતમાં આજે પણ ગઈકાલની જેમ જ વરસાદની સંભાવના રહેલી છે. કેટલાક વિસ્તારોમાં ગઈકાલ કરતાં પણ વધુ વરસાદ આજે નોંધાઈ શકે છે. તીવ્ર થંડરસ્ટોર્મ બનવાની સંભાવના છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ બનશે. મુખ્યત્વે થંડરસ્ટોર્મ બનવા માટે જે આ વિસ્તાર છે તેમાં વધુ શક્યતા આજે દેખાઈ રહી છે. તે સિવાય બપોર બપોર બાદથી, સાંજથી, રાતથી આ વિસ્તારોમાં પણ થંડરસ્ટોર્મ જોવા મળી શકે. ગુજરાત રિજિયનમાં પણ આજે થંડરસ્ટોર્મની શક્યતા રહેલી છે અને કચ્છમાં પણ સાંજે અને રાત્રે થંડરસ્ટોર્મ બની શકે છે. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં મધ્યમથી લઈ ભારે વરસાદ નોંધાઈ શકે છે. વરસાદની વાત કરીએ તો આજે સત્તર ઓગસ્ટ અને આવતીકાલે અઢાર ઓગસ્ટની સવાર સુધીમાં ગુજરાતમાં લગભગ તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતા. સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના કાંઠા વિસ્તારો તેમજ અમુક વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં એકથી ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં તેથી વધુ વરસાદની શક્યતા. વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, દાહોદ, ખેડા, આણંદ એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. તીવ્ર થંડરસ્ટોર્મવાળા વિસ્તારોમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ એકલ દોકલ સ્થળે નોંધાઈ શકે છે. ઉત્તર પૂર્વ ગુજરાતમાં સાબરકાંઠાના વિસ્તારોમાં અને મહેસાણાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળે મધ્યમથી લઈ અને ક્યાંક ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. તીવ્ર થંડરસ્ટોર્મ આ વિસ્તારમાં પણ થશે. પાટણ, બનાસકાંઠાના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. થંડરસ્ટોર્મની સંભાવના બનાસકાંઠા અને પાટણમાં પણ રહેલી છે. સૌરાષ્ટ્રમાં આજે ગઈકાલ કરતાં પણ તીવ્ર થંડરસ્ટોર્મ થઈ શકે. બપોર બાદથી જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ જિલ્લાને લાગુ રાજકોટ જિલ્લાના વિસ્તારો અને અમુક વિસ્તારો જામનગર જિલ્લાના આ વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રના તે સિવાયના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળે મધ્યમથી લઈ ભારે વરસાદની શક્યતા ગણી શકાય. સાંજથી અને મોડી સાંજે રાજકોટ આસપાસ, મોરબી, સુરેન્દ્રનગર આસપાસ પણ તીવ્ર થંડરસ્ટોર્મ બની શકે છે, જેને લઈને એકથી ત્રણ ઇંચ અને તીવ્ર થંડરસ્ટોર્મવાળા વિસ્તારોમાં તેથી વધુ વરસાદની શક્યતા પણ નકારી શકાય નહીં. કચ્છમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી લઈ અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદની શક્યતા ગણી શકાય છે. તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં કચ્છમાં બે ઇંચથી વધુ વરસાદની શક્યતા એકલ દોકલ વિસ્તારમાં ગણી શકાય. દેવભૂમિ દ્વારકા અને જામનગરના જે જિલ્લાના જે કાંઠા વિસ્તારો છે તેમાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ પડી શકે. થંડરસ્ટોર્મ એકદમ તીવ્ર બને તો બે ઇંચથી વધુ વરસાદ પણ અમુક વિસ્તારોમાં નોંધાઈ શકે છે. ટૂંકમાં આજે પણ મધ્યમથી ભારે વરસાદ તીવ્ર ગાજવીજ સાથે સૌરાષ્ટ્રમાં નોંધાઈ શકે શકે અને સૌરાષ્ટ્રના એકલ દોકલ વિસ્તારમાં પાંચ ઇંચથી વધુ વરસાદની શક્યતા પણ ગણી શકાય છે. આજ આવતીકાલે પણ વરસાદ ચાલુ રહેશે. તીવ્ર થંડરસ્ટોર્મ થવાની શક્યતાઓ હજુ આગામી ત્રણ દિવસ સુધી ગણી શકાય. મધ્યમથી લઈ ભારે વરસાદનો આ રાઉન્ડ ચોવીસ તારીખ સુધી ચાલુ રહે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે અને આવતીકાલે અઢાર તારીખથી લઈ અને બાવીસ તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ ગુજરાતમાં રહી શકે છે. આ હતી આજની અને આવતીકાલ સવાર સુધીની અપડેટ. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.